ગઈકાલે ઉના પોલીસ સ્ટેશન અને ગીરગઢડા પોલીસ સ્ટેશન ના પ્રોહિબિશનના ગુનામાં જે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો નાશ કરવાનો પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે. નાશ સમિતિના અધ્યક્ષ અને સભ્યોની રૂબરૂમાં પ્રક્રિયા કરવામાં આવેલી. આ દરમિયાન ગીરગઢડા પોલીસ સ્ટેશનના ASI Manubhai દ્વારા સેમ્પલ તરીકે જે દારૂની નાની મોટી 28 જેટલી બોટલો એક કંતારના ઠેલામાં રાખી એમની ગાડીમાં મૂકેલી. આ બાબતે પ્રથમ એમની પૂછપરછ કરતો સેમ્પલ તરીકે મુદ્દામાલ લીધેલો હોવાનું જણાવેલ, જેથી આ બાબતે ખાતરી તપાસ કરવા સારું ઉના પોલીસ સ્ટેશન ખાતે આ બાબતે પ્રાથમિક તપાસ કરવામાં આવી રહી છે. એમની ગાડીમાંથી જે દારૂ મળ્યો એ આપણે કબજે લીધેલો છે. આ દારૂ સિવાય અન્ય કોઈ એમની ગાડીમાંથી દારૂ કે કોઈ બીજું ગુનાહિત વસ્તુ મળેલ નથી. હજુ તપાસ ચાલુ છે. ખરેખર સેમ્પલ તરીકે લીધેલા કે કેમ એ બાબતની પ્રાથમિક તપાસ ચાલુ છે. પ્રાથમિક તપાસના અંતે જો કોઈ ગુનાહિત હોય તો ગુનો પણ દાખલ થશે અને આગળની તપાસ કરવામાં આવશે. જે નાશ કરવાની હતી ને ટોટલ 737 બોટલ હતી ગીર ગઢડાની. ઉનાનો મુદ્દામાલ વધુ નો જથ્થો વધારે હતો, ત્યારે આ ઓછો જથ્થો હતો. એ પણ ગણતરી કરેલી. અલગ અલગ સભ્ય સમિતિમાં દરેક પોલીસ સ્ટેશન વિસ્તારના જે મામલતદારશ્રી હોય એ પણ હોય, એટલે ગીરગઢડાના મામલતદારશ્રીની રૂબરૂ અને અન્ય સભ્યો અને અધ્યક્ષની રૂબરૂમાં અલગથી પંચનામા વિગતે ગણતરી કરવામાં આવેલી અને જે નાશ કરવાનો હુકમ કરવામાં આવેલો એ પ્રમાણેનો મુદ્દામાલ ત્યાં એ નાશ કરવા માટે લઈ આવેલા હતા. આ પોલીસ કર્મચારીની બદલી એસપી સાહેબ દ્વારા કરવામાં આવેલી છે, કારણ કે જે કંઈ અમે એની પ્રાથમિક તપાસ કરી રહ્યા છીએ એ તટસ્થ રીતે થાય, સાચી હકીકત મળે, જો એમને ગુનો કર્યો હોય તો એ દિશામાં યોગ્ય પુરાવા મળે, એટલે એસપી સાહેબશ્રીએ એમની તાત્કાલિક અસરથી ગીરગઢડા પોલીસ સ્ટેશનથી બદલી કરી દીધેલી.